ભારત વિકાસ પરિષદ, સયાજીનગરી શાખા મહિલા સદસ્યો દ્વારા આજે મહાશિવરાત્રિ મહિલા દિવસ શિવશક્તિ ઉત્સવની અનોખી શૈલીમાં ઉજવણી કરવામાં આવી હતી. મહિલા ફળ અને શાકભાજી વિક્રેતાઓને તેમના કાર્યસ્થળ ઉપર આવકારવામાં આવ્યા હતા અને તેઓને તેમના પરિવારોને પ્રદાન કરતી મહત્વપૂર્ણ સેવા વિશે વાકેફ કર્યા હતા. આવી તમામ બહાદુર મહિલાઓને સયાજીનગરી સલામ કરે છે. પ્રશંસા પ્રતીક રૂપે સયાજીનગરી પરિવારના સભ્યોએ દરેકને કાચા ચોખા અને કઠોળનું વિતરણ કર્યું. અમે તેમના ચહેરા પર કંઈક સિદ્ધિની ભાવના જોઈ શકીએ છીએ. સૌએ સયાજીનગરીની મહિલાઓને આશીર્વાદ આપ્યા. આ કાર્યક્રમની શરૂઆત અમારા મહિલા કન્વીનર જયશ્રીબેન દ્વારા કરવામાં આવી હતી. તેમને કાર્યકારી સભ્યો વર્ષાબેન, એકતાબેન, અવનીબેન, ડોક્ટર અલકા રાનાડે, ઉષાબેન ગુપ્તા, ડોક્ટર સુરેન્દ્ર રાનાડે, આશીષભાઈ શાહ, સંજય ગુપ્તા, અમીષભાઈ દેસાઈ અને શ્રી આનંદ બેંગલુરુએ સંપૂર્ણ સમર્થન આપ્યું. આજનો દિવસ અનોખી રીતે ઉજવવા બદલ જયશ્રીબેન અને અમારા તમામ કારોબારી સભ્યોને અભિનંદન આપવા કૃપા કરીને મારી સાથે જોડાઓ.
મને બહુ ગમ્યું કે આજે મહિલા દિવસ છે તો તમે આટલું સરસ કામ કરો છો. અને મને આ- જેમ કે મેડમે જણાવ્યું કે આઠ તારીખે, મતલબ કે આવી રીતે દરેક દરેક જગ્યાએ જઈને આવી રીતે આપો છો તમે, પછી મહિ- મહિલાનું અ, સન્માન આ કરો છો, મને બહુ જ ગમ્યું છે. અને આ જાણીને મને પણ એવું થયું છે કે હું નેક્સ્ટ ટાઈમ એવું કંઈ કરું કે જેવું બધા અ, મહિલાને એવું થાય કે ના, કે મ- મહિલાનું કેટલું મહત્ત્વ છે આપણે.
ભારત વિકાસ પરિષદ સયાજીનગરી શાખા તરફથી આજે દાળ ચોખાનું વિતરણ કરવામાં આવ્યું છે. વુમન્સ ડેના દિવસે જરૂરિયાતમંદોને અમે દાળ ચોખા સર્વ કરવાના છે. એમાં અત્યારે અત્રે ઉપસ્થિત અલકા દીદી, પછી અવનીબેન, અંજલિ, હે એકતા ભાભી, પછી વર્ષાબેન, જયશ્રીબેન, રાનડે સાહેબ, આશીષભાઈ અને અમે પોતે આપ સૌનું સ્વાગત કરીએ છીએ.